નમસ્કાર મિત્રો, ડોલર ઇન્ડેક્સમાં થોડો વધારો થવાથી સોનાના ભાવ પર બ્રેક લાગી છે અને ફરી એકવાર મોટો આંચકો લાગ્યો છે, જેને કારણે ચાંદીના ભાવમાં પણ ઘટાડો જોવા મળ્યો છે. દેશની રાજધાની દિલ્હીમાં સોનાના ભાવમાં રૂપિયા ચારસોનો ઘટાડો થયો છે, જ્યારે બીજી તરફ ચાંદીના ભાવમાં પણ રૂપિયા પંદરસોનો ઘટાડો થયો છે. ખાસ વાત એ છે કે બે દિવસમાં સોનું નવસો રૂપિયા અને ચાંદી પચીસો રૂપિયા સસ્તી થઈ ગઈ છે. જો તમે પણ સસ્તું સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો આ સમાચાર તમારા માટે મહત્વપૂર્ણ છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તો મિત્રો, ચાલો જાણીએ કે આજે સોનું અને ચાંદી કેટલું સસ્તું થયું છે. આ સાથે અમે તમને જણાવીશું કે આજે અઢાર કેરેટ, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાના નવીનતમ ભાવ શું ચાલે છે અને આપણે જાણીશું કે આજે ચાંદીનો વર્તમાન ભાવ શું છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ તે પહેલાં જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ્સ મેળવવા માંગતા હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો અને તમારા બધા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરી દેજો. નિષ્ણાંતોના મતે સોના અને ચાંદીના ભાવમાં વધુ ઘટાડો થઈ શકે છે. એક તરફ વૈશ્વિક ભૂ રાજકીય અને ટેરિફ તણાવમાં ઘટાડો થવાના સંકેતો છે, બીજી તરફ ડોલર ઇન્ડેક્સમાં ઉછાળો જોવા મળી રહ્યો છે. આગામી દિવસોમાં સોનાના ભાવમાં વધુ દબાણ થઈ શકે છે. નિષ્ણાંતોના મતે ફેડ સપ્ટેમ્બર મહિનામાં વ્યાજદરમાં પચીસ બેસિસ પોઈન્ટોનો ઘટાડો કરી શકે છે, જેના કારણે સોનાના ભાવ પર દબાણ ઘટશે અને ભાવ વધશે. તો મિત્રો, હવે વાત કરીએ આજના ચાંદીના ભાવની. તો એક ગ્રામ ચાંદીનો ભાવ છે એકસો ચૌદ પોઈન્ટ નેવું રૂપિયા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ છે નવસો ઓગણીસ પોઈન્ટ વીસ રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ છે અગિયારસો ઓગણપચાસ રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ છે અગિયાર હજાર ચારસો નેવું રૂપિયા, જ્યારે એક કિલો ચાંદીનો ભાવ છે એક લાખ ચૌદ હજાર નવસો રૂપિયા. તો મિત્રો, પ્રતિ કિલોગ્રામ ચાંદીના ભાવમાં રૂપિયા સોનો ઘટાડો થયો છે. ત્યારબાદ વાત કરીએ આજના અઢાર કેરેટ સોનાના ભાવની. તો એક ગ્રામ સોનાનો ભાવ છે સાત હજાર પાંચસો ચૌદ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે સાઠ હજાર એકસો બાર રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છે પંચોતેર હજાર એકસો ચાલીસ રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ છે સાત લાખ એકાવન હજાર ચારસો રૂપિયા. તો મિત્રો, અઢાર કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે સો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. ત્યારબાદ વાત કરીએ આજના બાવીસ કેરેટ સોનાના ભાવની. તો એક ગ્રામ સોનાનો ભાવ છે નવ હજાર એકસો ચોર્યાસી રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે તોતેર હજાર ચારસો બોતેર રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છે એકાણું હજાર આઠસો ચાલીસ રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ છે નવ લાખ અઢાર હજાર ચારસો રૂપિયા. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે રૂપિયા સોનો ઘટાડો જોવા મળ્યો છે.
તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે આજના ચોવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે દસ હજાર ઓગણીસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે એંસી હજાર એકસો બાવન રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ એકસો નેવું રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ છે દસ લાખ એક હજાર નવસો રૂપિયા. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે રૂપિયા સોનો ઘટાડો જોવા મળ્યો છે.